અકબરના એક ચક્રી શાસનનો ગુજરાત પર પહેલો પંજો ઝીલનાર સ્થાન એટલે ભૂચર મોરી, કે જેના ઉપર ઝવેરચંદ મેઘાણીએ સમરાંગણ નવલકથા લખી છે. એનો ભાગ 33 આજે આપણે સાંભળવાના છીએ, જેનું નામ છે ચલો કિસ્મત. બેટ શંખો દ્વારથી કચ્છ માંડવી જવાનો જળમાર્ગ એક દિવસ છીછરો થઈ ગયો હતો. કચ્છના અખાતમાંથી પાણી પાછા વળીને મોટા દરિયામાં ઠલવાતા હતા. અખાત ધીમે ધીમે ઉલેચાતો હતો, ત્યારે બેટને કાંઠે બે વહાણ ભરાતા હતા. ઓખા મંડળનો ધણી સંગ્રામ વાઘેર ખલાસીઓને ઉતાવળ કરતો હતો, છોડો મારા દીકરા, છોડો, ઝટ આગલા વહાણને છોડો. આરના પાણીમાં હાલશે? વાઘેર ખલાસીએ પોતાના સરદાર સંગ્રામને પૂછ્યું. આરના પાણી એટલે ઓટના પાણી. આસ્તે આસ્તે ધકાવો, એમ કરતા કરતા ઊંડા જળમાં પોગી જાહે, હમણાં સઢ છોડશોમાં, સરદારે સૂચના આપી. પણ બાપુ, વહાણમાં મહેમાન બેસતા નથી, સંગ્રામના પુત્રે કીધું. એ મહેમાન ગુપ્ત વેશધારી કંભાગી મુઝફ્ફર શાહ સિવાય બીજું કોણ હોય? નગરથી અહીંયા ઓખામાં પહોંચ્યો હતો. ત્યાં ભૂચર મોરીનો મામલો ખતમ થયો હતો. પાતશાહી ફોજ એનું પગેરું લઈ ઓખા ઉપર આવી હતી. મુઝફ્ફર શાહ જીદે ચડ્યો હતો. સંગ્રામ વાઘેર, હું તમારા બાળ બચ્ચાની આગળ થઈને કેમ ચડું? હું મરદ છું, આપણે મરદ હારે જ જાહું. બાળ બચ્ચા મારા એમ જ તમારા, એક સાથે ભલે ઉપડે. સંગ્રામ વાઘેરે દુભાતે સ્વરે કીધું, ભાઈ, મારી ઇજ્જત સામે તો જોવો ને જીગર કરોમાં, હવે વખત નથી, પાછળ ફોજના પગલા બોલી રહ્યાસ. મારો અવતાર રાજા સતા જામની જેમ બગડી જાતા વાર નહીં લાગે. મારે આંગણે જગતનો દેવ છે, એ મારી નબળાઈ નહીં હાખે. માટે હેમખેમ તમે કચ્છ માંડવી ભેળા કરી દેવાસ ને અમે આખું ગામ ઉજ્જડ કરીને તમારી વાહો વાસ હાલી જ નીકળીએસ ને. મુઝફ્ફર પોતે પોતાના જ પ્રેત જેવો, આગલી કાયાની છાયા સરીખો મુઝફ્ફર મનમાં ને મનમાં બોલ્યો, ઓહો, ઇજ્જત તો સૌને વાલી, ઇજ્જત રોળાઈ ગઈ ફક્ત એક મારી જ ને. ચલો કિસ્મત, બાકી જેટલું હોય તારા તખ્તા પર તે પણ જોઈ લઉં. મુઝફ્ફરને એની ચિત્રે હાલ ઓરતને લઈને ખડકો વચ્ચેથી મારગ કાઢતું કાઢતું વાણ ધીરે ધીરે ચાલ્યું. ઓટના પાણી કિનારાને નગ્ન કરતા હતા. નોરા ચાનકને બેડા જેવા કેટલાય બેટડાની ધારદાર દાંતીમાં હે અલ્લાહ એવું પુકારતા વાઘેરો વહાણને ઘસડી જતા હતા. સંગ્રામ વાઘેર હર ઘડીને હર પળ કિનારે ઊભો ઊભો જાણે કે મનના ડેલા દેતો વહાણના દાંતી બહાર નીકળવાની વાટ જોતો હતો. બેટના નાથને પ્રાર્થના ગુજારતો હતો, હે રણછોડ, સતાજીની ને લોમાની જેમ મને પણ ખોટ ખાવા દેશો નહીં દેવ. વહાણ ખડકમાંથી પસાર થયું અને પાર થઈ ગયું. ભરપૂર જળના હૈયા માથે ઊંચું ચડ્યું, એના સઢ છૂટા મેલાયા ને એ વેગે ચડ્યું. એ વખત પછી સંગ્રામ વાઘેરે પોતાના કુટુંબ કબીલાના 50 નાના મોટા જણથી ભરેલા બીજા વહાણને તૈયાર રાખવાનો હુકમ કર્યો ને પોતે કે, હું બેટમાં છેલ્લો આટો દઈ આવું, કોઈ બાકી તો નથી રહી જતું ને?
ને આટો દેવામાં સંગ્રામની ગણતરી એવી હતી કે ભૂચર મોરીના નવાનગરની ફોજને રોળી નાખી જૂનાગઢ ગયેલી અને પછી મુઝફ્ફરની શોધમાં જૂનાગઢથી ઉપડેલી પાતશાહી ફોજને હજી અહીં પહોંચતા હાંજ પડશે, ત્યાં તો એકાદ બેટડામાં ચાહે ત્યાં આશરો લઈ લેશું એમ વિચારી પોતે કાંઠેથી પીઠ ફેરવે ત્યાં એણે ફોજને સામી છેક છાતી પર આવી ઊભેલી જોઈ. એણે ફોજને નિરખવી પડતી મૂકી કચ્છના અખાતની છાતી પર ઝીણી નજર નોંધી આનંદમાં બોલી ઉઠ્યો, ઓ જાય ઝપાટા ભેર, ઓ જાય, ઓ ઉડે મારું દરિયાઈ દેવ ગરુડ. મુઝફ્ફરવાળા વહાણના ફૂલેલા સઢો દેખીને પોતે પ્રફુલ્લિત બની ગયો. હવે તો ભલે ને આખી દલ્લી આવે. ફોજને ધસી આવતી દેખી કે તરત 40 જેટલા મર્દો પોતપોતાની તલવાર ઉપાડીને ભરેલા વચમાંથી નીચે કૂદ્યા ને એમણે સંગ્રામ વાઘેરને વીંટી લીધો. એના બાળ બચ્ચાથી ભરેલું વહાણ તસુય ચાલી શકે એમ નહોતું, કેમ કે બેટ શંખોદ્વારના પાડોશી બેટડાના જૂથ ફરતા ભેંસલા સમા ખડકો બહાર નીકળી નીકળીને મૂંગો પેગામ દેતા હતા કે અખાત હવે પૂરેપૂરો ઓટમાં આવી ગયો છે. ક્યાં છે પાતશાહનો ચોર મુઝફ્ફરો? ફોજના આગેવાને ભરી બંદૂકોવાળા 500 જેટલા સવારોથી વાઘેરોને ઘેરી લઈને સવાલ કર્યો. ઈશ્વરને ખોળે, શાંત અદાથી જરી જરી મોં મલકાવતા સંગ્રામે જવાબ દીધો, તારા બેટને બાળીને ખાક કરીશ તોય ચોર નહીં જડે. સમંદરને સળગાવો તો જુદી વાત. ફૂકી દ્યો બેટને. આગેવાનની આજ્ઞા થતાં જ મુગલ ફોજની બંદૂકો ચાલી. એની સામે તલવારોને તીર ચલાવતા 40 વાઘેરો ઝંપલાવી પડ્યા. મિત્રો, આપણે સમરાંગણના અંતિમ પડાવ સુધી પહોંચી ગયા છીએ. બસ હવે અંતિમ પડાવ બાકી છે. મિત્રો, જો તમને આ વાત સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.